ભરતનગર બે માળિયામાંથી એમડી ડ્રગ્સના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધી એસઓજી પોલીસ. BHAVNAGAR પોલીસે શહેરના ભરતનગર વિસ્તારમાંથી એમડી ડ્રગ્સના જથ્થા સાથે એક વ્યક્તિની ધરપકડ કરી છે. અમદાવાદથી નાના જથ્થામાં એમડી ડ્રગ્સ લાવી ભાવનગરમાં છૂટક વેચાણ કરતો હતો, જેની એસઓજી પોલીસને ખાનગી બાતમી મળતા ભરતનગરના ખોજા સોસાયટી વિસ્તારમાં રેડ કરતા હનીફ સુલતાનભાઈ બેલીમ નામનો યુવાન ઘરે ડ્રગ્સ રાખી વેચાણ કરતો હતો, જેની તલાશી લેતા તેની પાસેથી 2,58,000ની કિંમતનો 25,840 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. ભાવનગરમાં નશાકારક ડ્રગ્સ ધીમી ગતિએ પગ પેસારો કરી રહ્યું છે, જેના કારણે યુવાધન બરબાદ થવાનો ખતરો ઊભો થાય છે. છેલ્લા એક વર્ષમાં કુલ મળી 15થી વધુ ડ્રગ્સના કેસ નોંધાઈ ચૂક્યા છે. એવા સમયમાં ભાવનગરની એસઓજી પોલીસને વધુ એક રેડ દરમિયાન ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં શહેરના ભરતનગર વિસ્તારમાં આવેલી ખોજા સોસાયટીમાં રહેતો હનીફ સુલતાનભાઈ બેલીમ નામનો યુવાન અમદાવાદના કોઈ પેડલર પાસેથી ડ્રગ્સ લાવી તેનું ભાવનગરમાં વેચાણ કરતો હતો. ભરતનગર વિસ્તારમાં કોલેજ અને શાળાઓ આવેલી હોય યુવાધનને ડ્રગ્સના રવાડે ચડાવના ભરતનગર વિસ્તારમાં કોલેજ અને અનેક શાળાઓ આવેલી હોય યુવાધનને ડ્રગ્સ રવાડે ચડાવવાનો કારસો રચાયો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે પોલીસને મળેલી ગુપ્ત બાતમીના આધારે હાલ તો હનીફ સુલતાન બેલીમની 2,68,000ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ આ ડ્રગ્સ તે ક્યાંથી લાવ્યો હતો અને ક્યાં ક્યાં કેટલા ભાવમાં વેચવા કરતો હતો સહિતના પ્રશ્નોની તપાસ હાથ ધરી છે.
હોય તો પછી એ રીતે આપણે કરીએ એમ.
એ રીતનું મારું કામકાજ નથી ભાઈ.
BHAVNAGAR જિલ્લા ખાતે એસઓજીના ચાર્ટરને લગતી કામગીરી કરવા માટે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ સુનેસરાની ટીમ સતત ફિલ્ડમાં કામગીરી કરવા માટે રહેતી હોય છે. આ દરમિયાન એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ ધર્મદીપસિંહ જાડેજાને એવી બાતમી મળેલી કે ભરતનગર વિસ્તારમાં આવેલા જૂના બે માળિયામાં હનીફ સુલતાન નામનો વ્યક્તિ પોતાની પાસે એમડી ડ્રગ લઈને આવેલો છે. પૂરતી તકેદારી અને ખાતરી રાખી રેડ કરતા હનીફ સુલતાનના ઘરેથી 25.840 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલો છે. આ જથ્થાની કુલ કિંમત 2,58,400 રૂપિયા થાય છે. ધોરણસરની કાર્યવાહી કરી આ આરોપીને આજરોજ અટક કરવામાં આવેલો છે. આગળની તપાસમાં આ હનીફ નામનો જે ગુનેગાર છે એ આ ડ્રગ્સનો જથ્થો કઈ જગ્યાએથી લાવેલો છે, કેટલા સમયથી BHAVNAGAR માં આ જથ્થો લાવે છે અને અહીંયા આવી અને એને કેટલા પ્રમાણમાં કોણ કોણ એના એન્ડ યુઝર છે તે તમામ દિશામાં તપાસનો દોર શરૂ કરવામાં આવેલો છે. ખાસ કરી આ જે જગ્યાએથી પકડાયો છે એની આજુબાજુ નાનું માર્કેટ અને શાક માર્કેટની જગ્યા આવેલી છે, જેથી એવી શક્યતાઓ પ્રબળ રહેલી છે કે શાક માર્કેટના ઓથા નીચે નાની ક્વોન્ટિટીમાં આ હનીફ સુલતાન પોતાનો ધંધો કરતો હોય. હનીફ સુલતાન 2016માં મારામારીના ગુનામાં અને સાદી ચોરીના એમ કુલ 3 પ્રકારના ગુનાઓમાં અગાઉ પોલીસના ચોપડે ચડી ચૂકેલો છે.
સાહેબ, એમડી ડ્રગ્સનું કનેક્શન અમદાવાદ સુધી પણ હોય તેવી માહિતી મળી છે.
સાહેબ, બે બે
આ બાબતે શું માહિતી?
પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતા સનાથલ ચાર રસ્તાની આજુબાજુથી કોઈ નાગરિક પાસેથી પોતે આ જથ્થો લાવેલાનું એને કબૂલાત આપેલી છે. એ કોણ છે, એના મોબાઈલ નંબર શું છે અને એનો જે સપ્લાયર છે એનું કનેક્શન ક્યાં સુધી ખુલે છે તે તમામ દિશામાં એસઓજીની ટીમ તપાસ કરી રહી છે.
સાહેબ, 2.800 ગ્રામ એટલે કેટલું એક્ઝેક્ટ? 2 કિલો, બે પોઈન્ટ?
25.840 ગ્રામ જથ્થો પકડાયેલો છે.
સાહેબ, આસપાસ સ્કૂલ કોલેજ આવેલી છે. આ વ્યક્તિ આ છૂટક વેચતો હતો કે પછી કોઈને સપ્લાય કરતો હતો?
25.840 ગ્રામનો જે જથ્થો છે એ એમડીના પ્રમાણમાં છૂટક છૂટક કરી 1 ગ્રામ અથવા અડધો ગ્રામ નાની પડીકી બનાવી અને વેચતો હોય એવી શક્યતાઓ રહેલી છે. પૂરતી તપાસ થયા પછી આનો લોજિકલ એન્ડ ખરેખર શું છે એ ખબર પડી શકશે.
આ ડ્રગ્સની માર્કેટ કિંમત કેટલી છે આમ અંદાજે?
1 ગ્રામના 10,000 જેટલી એની માર્કેટ કિંમત રહેતી હોય છે.
Okay, okay sir.